મારું નામ રાઠોડ અવશી.
કઈ જગ્યાએ રહ્યો છો? શું સમસ્યા છે?
હું આંબેડકર કુમાર છાત્રાલય હોસ્ટેલનો વિદ્યાર્થી છું. મારે સમસ્યા એ છે કે અમારી હોસ્ટેલમાં જમવા બાબતે, જેમ કે અ, ભાતમાં ધનેરું, પછી દાળમાં કીડી મકોડો, ઈળ, એક્સપાયરી ડેટ વગરનો સામાન, જેમ કે આપણે સેવનું પડીકું હોય એ બે હજાર બાવીસની એક્સપાયરી ડેટ છે અને પેનથી ઉપર લખ્યું બે હજાર ચોવીસને એ આવે છે. એ અમારી પાસે પ્રૂફ છે, તમને ફોટા મોકલ્યા છે. પછી સાહેબો અમારે હારે ગેર- ગેરવર્તન કરે છે. અમે એની પાસે જે રજૂઆત લઈને જઈએ તો અમને એમ કે આવતા વર્ષે તમારે એડમિશન લેવાનું છે, લેવાનું છે ને, એટલે હું છોકરા બીજે અમારે જમવાનું નહીં ને. તો બીજું એ કે છેલ્લા હોસ્ટેલના નિયમ મુજબ થાળી, ડીશ, વાટક્યા બધું એ એ લોકો હોસ્ટેલ તરફથી આપવાનું હોય છે, પણ અમે અમારા ઘરેથી આવે છે.
આના વિશે તમે કોને કોને ફરિયાદ કરેલી છે?
આના વિશે અમે જે જમવા બાબતે છે એ આપણે આપણે નાયક નિયામક શ્રી, પછી આપણે સમાજ કલ્યાણ અધિકારી શ્રી, પછી આપણે કલેક્ટર ઓફિસે પણ એકાદી અમે અરજી આપેલ છે.